મોમીન ટ્રસ્ટ કાલેડા હલકાના સહયોગથી નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મોમીન ટ્રસ્ટ કાલેડા હલકાના સહયોગથી ઝકરિયા હોસ્પિટલ માહી દ્વારા એમડી ફિઝિશિયન અને ગાયનેક વિભાગમાં ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આલશિફા મેડિકલ, લીમરા મેડિકલ અને અમન લેબોરેટરી દ્વારા ભ- આયોજનમાં ભરપૂર સાથ સહકાર આપવામાં આવ્યો હતો. મેડિકલ કેમ્પમાં અનુભવી ડોક્ટરો દ્વારા પ્રાથમિક નિદાન તેમજ સારવાર અને જરૂરી સલાહ સૂચન આપવામાં આવ્યા હતા. કેમ્પમાં બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, હૃદય રોગ, થાઇરોઇડ તથા અન્ય લેડીઝ રોગોનું નિદાન કરવામાં આવ્યું હતું, તેમજ દર્દીઓને નિદાન ઉપરાંત નિઃશુલ્ક દવાઓ પણ આપવામાં આવી હતી. આ કેમ્પમાં એકસો દસથી પણ વધુ દર્દીઓએ લાભ લીધો હતો. અહીં લોકો લોકોએ ડૉક્ટર સહિત આયોજકોનો આભાર માન્યો હતો. મેડિકલ કેમ્પમાં ઝકરિયા હોસ્પિટલ માહીના એમડી ફિઝિશિયન ડૉક્ટર રફીકભાઈ ઘાંચી તેમજ ગાયનેક વિભાગમાં ડૉક્ટર સ્વિઝાબેન ઘાંચી, મેનેજર ફૈઝાનભાઈ, નર્સિંગ સ્ટાફમાં સિકંદરભાઈ, હુઝેફાભાઈ, મૌલી મોહમ્મદ, કશિશબેન, મહેરબેન તેમજ જાસ્મીનબેન અને મોમીન ટ્રસ્ટ કાલેડા હલકાની ટીમ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.